જેને પગલે આજે શિક્ષણ મંત્રી કુબેર ડિંડોર દ્વારા માધ્યમિક શાળાને મંજૂરી આપતા આકોટી સહિત આસપાસના આશરે પચીસ જેટલા ગામોને શાળાનો લાભ મળશે ડભોઈ ગર્ભાવતી ના મેવાસ વિસ્તારમાં આર્થિક રીતે પછાત વર્ગની વસ્તી વધુ હોય ત્યારે શિક્ષણનું સ્તર ઊંચું આવે અને બાળકો માધ્યમિક શિક્ષણ મેળવી શકે તે માટે ડભોઈ છેવાડાનું ગામ અકોટી વિસ્તારમાં માધ્યમિક શાળાની વ્યાપક માંગ હોય ગર્ભાવતીના ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાની રજૂઆત કરતા ધારાસભ્યના પ્રયત્નો પગલે અકોટી ગામને માધ્યમિક શાળાની ભેટ રાજ્ય સરકાર દ્વારા આપવામાં આવી જેને લઈ ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા દ્વારા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને શિક્ષણ મંત્રી કુબેર ડિંડોરનું અભિવાદન કર્યું હતું આગામી સમયમાં આ શાળાના નિર્માણ થયા બાદ આ વિસ્તારના આશરે પચીસ ઉપરાંત ગામના બાળકોને માધ્યમિક શિક્ષણ મળશે સરકારી માધ્યમિક શાળાને મંજૂરી મળતા ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા દ્વારા અકોટી ગ્રામજનોને પણ શુભેચ્છા પાઠવવામાં આવી હતી ડભોઈ તાલુકાનો મેવાસ પદ્ટો જેમાં આર્થિક રીતે પછાત લોકોની વસ્તી વધારે છે અને એ મેવાસ પટ્ટામાં કોઈ માધ્યમિક શાળા ન હોવાથી અકોટી ગામના ખાસ કરીને બારીયા કોમ્યુનિટી છે એ લોકોને શિક્ષણ માટે માધ્યમિક શાળાની ઘણી વખતથી માંગણી હતી આ માગણીને લાગણીને અમારા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને શિક્ષણ મંત્રી શિક્ષણમંત્રી કુભરભાઈ ડિંડોરે ધ્યાનમાં રાખીને આજે માધ્યમિક શાળાની પરમિશન સરકારી માધ્યમિક શાળાની પરમિશન અકોટી ગામમાં આપી છે હું આપના મારફત ગુજરાત સરકારનો મુખ્યમંત્રીશ્રીનો અને શિક્ષણ શિક્ષણમંત્રીશ્રીનો આભાર માનું છું સાથે સાથે જ અકોટી અને આજુબાજુના મેવાસ પટ્ટાના તમામ ગામના નાગરિકોને અભિનંદન આપું છું કે એમની જે લાગણીને માંગણી છે એ પરિપૂર્ણ થઈ છે અને ટૂંક સમયમાં હવે ત્યાંના બાળકો શિક્ષણથી વંચિત નહીં રહે અને માધ્યમિક શિક્ષણ મેળવવા માટે એમણે ડભોઈ સુધી લાંબા થવું નહીં પડે એટલે માટે હું સરકારનો આભાર અને તમામ નાગરિકોને અભિનંદન